ગાંધીનગર ખાતેથી હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે તેઓએ ઠંડી અને પવનને લઈને આગાહી કરી હતી. આ આગાહી તેઓએ જે છે 30 જાન્યુઆરીના સાંજે 4 વાગે કરી હતી. તેઓએ જણાવ્યું છે કે આગામી સમયમાં પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો કમોસમી વરસાદ અથવા છાંટા પડશે. પશ્ચિમ વિક્ષેપો હટી જવાને કારણે સામાન્ય રીતે હિમાલયના પવનની ગતિ રહેતા હાડ ધ્રુજાવશે. હમણાં વાદળો અને ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. મોટાભાગના વિસ્તારોમાં વાદળો હટી જવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. 31 જાન્યુઆરીના રોજ મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષેપ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં આવવાની પણ શક્યતા તેઓએ વ્યક્ત કરી છે.
હમણાં જે ઠંડી પડી રહી છે તે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી હિમાલયના ઠંડા પવનો હાડ ધ્રુજાવી રહ્યો છે અને આ ઠંડી ઘણી વખત આકરી હોય છે, એટલે આબાલ વૃદ્ધ સૌએ આ ઠંડીથી સાવચેત રહેવું જરૂરી છે. અને અન્ય બાબતો જોઈએ તો આ ઠંડીની અસર પશ્ચિમ વિક્ષોભ હટી જતાં થવામાં છે, પરંતુ આવતીકાલથી એક બીજો પશ્ચિમ મધ્યમ કક્ષાનો બીજો પશ્ચિમ વિક્ષોભ આવી રહેલ છે અને આ પશ્ચિમ વિક્ષોભની અસર 2 ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના ભાગોમાં પ્રભાવિત રહેશે. આથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ કક્ષાનો કમોસમી વરસાદ થવાની શક્યતા રહે. ક્યારેક 2 મિલીમીટર, 4 મિલીમીટર, 5 મિલીમીટર કે 10 મિલીમીટર અથવા તો ક્યાંક 20 મિલીમીટર સુધીનો વરસાદ થવાની શક્યતા ગણી શકાય. પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં રહી શકે, જેમાં વાદળવાયું આવવાની શક્યતા રહે, પરંતુ પૂર્વીય ગુજરાતના ભાગોમાં અને મધ્યપ્રદેશના એડજોઇનિંગ ભાગમાં રહેવાની શક્યતા રહે, જેના કારણે પંચમહાલના કેટલાક ભાગો અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં છાંટા કે વાદળવાયું આવવાની શક્યતા રહી શકે. બદલાતા હવામાનમાં ખેડૂત ભાઈઓએ લગભગ વાદળવાયું હોય ત્યારે પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. અને હવે જે આવશે બર્ફીલા પવનો તેની અસર લગભગ ઊભા કૃષિ પાકોમાં, ખાસ કરીને દેશી જાતોમાં હિમની અસર થતી હોય છે. એટલે આ વખતે રાત્રિના સમયમાં એકાએક લગભગ ન્યૂનતમ તાપમાન ઘટી જતાં આવી અસર થવાની શક્યતા રહે તો ખેડૂત ભાઈઓએ પાક આ વખતે પિયત વ્યવસ્થાપન કરવું સારું રહે, કારણ કે હવે વાતાવરણમાં બચાવી રહ્યા છે. તારીખ 4થી 7 કે 8માં પણ એક બીજો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે. જી.